રાજુ બાલદા, પ્રમુખ શ્રી dhoraji શહેર ભારતીય જનતા પાર્ટી. dhoraji શહેરમાં છેલ્લા ઘણા સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે રોડ રસ્તા નગરપાલિકાના હસ્તકના તેમજ આરએનબી હસ્તકના રોડ રસ્તામાં જ્યાં જ્યાં મોટા મોટા ગાબડા પડી ગયેલ છે, ખાડા ખબડા થઈ ગયેલ છે, તેને સત્વરિત રિપેરિંગ થાય તે માટે ધારાસભ્યને સાથે રાખી અને ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ તેમજ અમોએ અધિકારીઓને ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને રજૂઆત કરેલ છે અને તેઓને કહેવામાં આવેલ છે કે તાત્કાલિક આ રોડ રસ્તા રિપેરિંગ થાય અને લોકોને સુવિધામાં વધારો થાય તે માટે અમોએ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલ છે.
કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો તે બાબતે શું કહેશો?
કોંગ્રેસ દ્વારા જે આક્ષેપ કરે છે તે પાયા વિહોણો છે. અગાઉ પણ dhoraji નગરપાલિકા શાસિત કોંગ્રેસ શાસિત હતું ત્યારે તેઓના હસ્તક નગરપાલિકાના હસ્તક જે કોન્ટ્રાક્ટર દેવાને દેવામાં આવેલ હોય તે નગરપાલિકાના હસ્તક દેવામાં આવેલ હોય અને તે નગરપાલિકા કોંગ્રેસનું હતું અને તેના મળતિયાઓ દ્વારા પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવેલ છે. પરંતુ હું એ કહેવા માગું છું કે પણ જે કોઈ કોન્ટ્રાક્ટર હોય તે કોઈ પક્ષ પક્ષીનો નથી હોતો, તેને જે કોઈ સરકાર દ્વારા નિયમ મુજબ જે કંઈ પદ્ધતિ મુજબ કામ કરવાનું હોય તે કરતા હોય છે, પણ તેમાં ખામીયુક્ત કાંઈ પણ કાર્ય રહી ગયું હોય તો તેના માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે અને તેની સામે કોન્ટ્રાક્ટર સામે અધિકારી સામે પગલાં લેવા માટે કહેવામાં આવેલ છે અને તાત્કાલિક રોડ રસ્તાનું કામ ખાડા ખબડા બુરાય તે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.
મારું નામ વિક્રમ વઘાસિયા, dhoraji. dhoraji શહેરમાંથી પસાર થતો રાજ્ય રાજ્ય સરકારના જે માર્ગો છે તે હમણાં તાજેતરમાં જ બનાવવામાં આવેલા છે, પણ એ એ રસ્તાઓની અંદર મોટા મોટા ગાબડાઓ પડી ગયેલા છે તથા વરસાદના કારણે એમાં પાણી ભરાય છે, જેના કારણે અનેક લોકોને હાથપગ ભાંગ્યા છે અને મોટી જાનહાની થાય એ પહેલા રસ્તાઓ રિપેર કરવામાં આવે તથા કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવામાં આવે.